Laksh News, એક નજર, એક લક્ષ્ય.
થાનગઢ અવનવી સેવા આપતું શ્રી દુઃખ ભંજણી મેલડીમાં ગ્રુપ દ્વારા પૂનમ નિમિત્તે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. થાનગઢમાં આવેલ ધોળી તલાવડી રૂપાવટી રોડ પર આવેલ શ્રી દુઃખ ભંજણી મેલડી માતાજીના મંદિરે પૂનમ નિમિત્તે ભવ્ય મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું. ખૂબ જ બહોળી સંખ્યામાં ધર્મપ્રેમી લોકો દ્વારા મહાપ્રસાદનો લાહવો લેવામાં આવ્યો, જેમાં દુઃખ ભંજણી મેલડીમાં ગ્રુપ દ્વારા માતાજીના મંદિરે આજરોજ ગરમાગરમ ચાપડી ઉધ્યાનો પ્રસાદનું આયોજન કરાયું, જેમાં થાનગઢની આસ્થાવાન લોકો દ્વારા આયા 5000થી પણ વધુ લોકોએ પ્રસાદનો લાભ લેવામાં આવ્યો, જેમાં ભાવિક ભક્તો પ્રસાદ લેવા માટે પધારે છે. આવી જ રીતે દર પૂનમે અલગ અલગ મહાપ્રસાદ બનાવવામાં આવે છે. આવતી પૂનમે ખીર પૂરીનો મહાપ્રસાદ બનાવવામાં આવશે. તેમજ થાનગઢ તથા આજુબાજુના તમામ ગ્રામ્ય વિસ્તારમાં રહેતા ભાઈઓ તથા બહેનો તથા નાના મોટા તમામને મહાપ્રસાદ લેવા માટે ભાવભર્યું આમંત્રણ આપવામાં આવે છે. ત્યારે થાનગઢ દુઃખભંજણી મેલડીમાં ગ્રુપ તેમજ ડીએમડી સાઉન્ડના સથવારે સંગાથે ધોળી તલાવડી રૂપાવટી રોડ તેમજ આ આયોજનને દુઃખભંજણી ગ્રુપ દ્વારા સફળ બનાવવામાં આવ્યું.
બોલ મેલડી માત કી જય. આજ રોજ પોચી પૂનમ નિમિત્તે અમારા દુઃખભંજની મેલડી માતાજીના મંદિરે તારીખ 13/1/2025ના રોજ માતાજીનો મહાપ્રસાદ રાખેલ છે. આ પ્રસાદની અંદર આજ રોજ ચાપડી અને ઊંધિયાનો ગરમાગરમ મહાપ્રસાદ પીરસવામાં આવે છે. થાનગઢના 18 વર્ણને સાથે રાખી અમારું આ દુઃખભંજની મેલડીમાં ગ્રુપ દર પૂનમે આવી રીતે અલગ અલગ મહાપ્રસાદ બનાવવામાં આવે છે અને થાનગઢના આજુબાજુના ગામના લોકો, થાનગઢના સેવાભાવી લોકોનો ખૂબ સારો એવો સહયોગ રહે છે. એટલે અમે છેલ્લા લગભગ 16 વર્ષથી આ મહાપ્રસાદ દર પૂનમના દિવસે બનાવીએ છીએ. એ માતાજીની કૃપા છે, તો આવીને આવી કૃપા અમારા પર વરસી રહે એવી માતાજીના ચરણોમાં પ્રાર્થના કરીએ. બોલ મેલડી માત કી જય.